જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વીડિયો ચાલુ કરીએ.
Audio Jungle.
સૌથી પહેલાં તો તમારે પિક્સલ લેબ ઓપન કરી લેવાની છે. ત્યારબાદ અહીં આપણે જે ટેક્સ્ટ છે તે લખેલા જ છે. જો તમને આ લખતા ન આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે આને બનાવતા શીખવાડી દઈશું. આપણે આ ગૂગલમાં બનાવેલા છે, આપણે અહીં ડાયરેક્ટ આપણે ફોન્ટ એડ કરી લેશું આ રીતના. તો આ રીતના આપણે ફોન્ટ એડ કરી લેશું. ત્યારબાદ જો તમે આને આ ફોન્ટથી સ્ટાઇલિશ ફોન્ટ છે ત્યાંથી હું તેને આ રીતના કરી દઈશ. તમને જે પ્રમાણે સારું લાગે તે પ્રમાણે તમે રાખી શકો. તો આપણે આ રીતના છે, તમે જોઈ શકો છો સ્ટાઇલિશ ફોન્ટમાં ડાયરેક્ટ જ લાગી જાય છે કોલોગ્રાફી. આપણે આમાં કોલોગ્રાફી નથી રાખવાની, અને થોડીક સાઈઝ મોટી કરી દઈએ આ રીતના. ત્યારબાદ તેને કોપી કરી આપણે બીજું લખી લઈએ, પેસ્ટ કરીશું. અહીંથી આને ચેક લઈશું, આને ચેક લઈશું આ રીતના. આ રીતના તમે જોઈ શકો છો. આ રીતના વીડિયો પૂરો જોજો, તમે કોઈ વીડિયો પૂરો જોતા નથી. તો આ રીતના આપણે તેને કોલોગ્રાફી આપી દઈશું આ રીતના. તમે જોઈ શકો છો આ રીતના એક્ઝેક્ટ સેટ કરી લેવાનું. ત્યારબાદ કોપી કરી અહીંથી આપણે જે છેલ્લું છે તે લઈ લઈએ આ રીતના. તમે જોઈ શકો છો આપણી કોલોગ્રાફી કેવી લાગે છે. આપણે તેમાં તે કોલોગ્રાફી નથી રાખવાની, બીજી રાખવાની છે. તો આપણે અહીં એક્ઝેક્ટ સેટ કરી આ કોલોગ્રાફી રાખી દઈશું આ રીતના. ઓકે પર ટચ કરી દઈશું. આની સાઈઝ થોડી મોટી કરી લઈશું, સોરી અહીંથી સાઈઝ મોટી કરી લઈએ આ રીતના. અહીંથી આ રીતના ખેંચી લઈએ આ રીતે. આ રીતે એક્ઝેક્ટ સેટ કરી લેવાનું આ રીતના. તમે આને કલર આપવો હોય તો કલર પણ આપી શકો.
આ રીતના એક્ઝેક્ટ સેટ કરી લેવાનું. જો તમે આ રીતના કલર પણ આપી શકો, તમારે જે કલર રાખવો હોય તે રાખી શકો. જોઈ શકો છો, આ રીતના આપણે કલર પણ આપી શકીએ આમ આ રીતે. સોરી, આપણે કંઈ કલર આપવાનો નથી, તે માટે આપણે વ્હાઈટ કરી દઈશું. ત્યારબાદ અહીં તમને આ રીતના કરી થ્રી ડોટ પર કરી કે export image save to gallery. ત્યારબાદ અહીં આપણે પોસ્ટર બનાવીશું. સૌથી પહેલાં થ્રી ડોટ પર ક્લિક કરી અહીંથી યુટ્યુબ સાઇઝ સિલેક્ટ કરી લેશું, પ્લસના આઇકન પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું. અહીંથી જે આપણે બેકગ્રાઉન્ડ છે તે લઈ લઈએ. તો બેકગ્રાઉન્ડ કાંઈક આ પ્રકારનું છે આપણી પાસે, તો આ લઈ લેશું. ત્યારબાદ લોક મારી દઈશું, પ્લસના આઇકન પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું, જે આપણે Hansha Bharwadની પીએનજી છે તે લઈ લઈએ. તો તેને આ રીતના લઈ અહીંથી ફૂલ સાઇઝ કરી લેશું. આ રીતે નીચે સ્ક્રોલ કરી અહીંથી થોડું આપણે આ રીતના ચેકી લઈશું આ રીતે. ત્યારબાદ લોક મારી દઈશું તેને પણ. ત્યારબાદ અહીંથી શેડો આપી દઈશું આ રીતના. ત્યારબાદ પ્લસના આઇકન પર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જે આપણે પીએનજી બનાવ્યું છે તે લઈ લઈશું. આ રીતના સાઈઝ થોડી મોટી કરી લઈશું આ રીતના. એ નીચે સ્ક્રોલ કરવાનું છે આ રીતના. અહીંથી તમને શેડો આપી દઈશું. જોઈ શકો છો શેડો આપણે આ રીતના લાગે છે. સોરી, આપણે શેડો નહીં, આપણે સ્ટ્રોક આપી દઈએ. ઉપર સ્ટ્રોક છે તેને આપી દઈશું. અહીં તમને જે સારું લાગે તે આપી શકો. આ રીતના આપણે રાખી દઈશું, લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ પ્લસ આઇકન ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈશું. જ્યાં આપણે ચાર કે એચડી વાળી પીએનજી લેવાની છે, તો તેને પહેલાં આપણે એક આ પીએનજી એડ કરી લેશું.
પીએનજી છે તેને એડ કરી લેશું. અહીંથી ગોળ સાઈઝ કરી નાખશું આ રીતના. આ રીતના સાઈઝ નાની કરી લેશું આ રીતે. ત્યારબાદ અહીં રાઈટ પર ક્લિક કરી તેને લઈ લેશું. સાઈઝ થોડી નાની કરી લઈએ, અહીં રાખી દઈશું, તેને સૌથી નીચે લઈ જઈશું. ત્યારબાદ લોક મારી દઈએ. ત્યારબાદ તેને આ રીતના ઓછી કરી દેવાની આ રીતના. ત્યારબાદ આપણે પ્લસના આઇકોન પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું, નીચે સ્ક્રોલ કરતું જવાનું છે, જે આપણે ઇફેક્ટ લાઇટ લેવાની છે. આપણે ઇફેક્ટ લાઇટ લઈ લઈએ એક આ રીતના. તેને અહીંથી આ રીતના કરી લઈશું. આ રીતે બ્લેક પર રાખી દેવાનું, સાઇઝ ફૂલ કરી લેશું, અહીં રાખી દઈશું. ત્યારબાદ તેને પાછળ લઈ જઈશું, આ રીતના લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ રાઈટ પર ક્લિક કરીશું આ રીતના. ત્યારબાદ ફ્રોમ ગેલેરીમાં જઈ જે ચાર કે એચડી વાળું પીએનજી છે તે લઈ લે, તો તેની સાઇઝ આપણે થોડી ફૂલ કરી લઈશું આ રીતના. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી તેને આપણે કલર આપી દઈએ આ રીતના. ત્યારબાદ આપણે સ્ટોક શેડો આપી દઈશું આ રીતના. ત્યારબાદ તેને લોક મારી દઈશું. ત્યારબાદ જે આપણે સિંગરનું નામ છે તે લખી લઈએ, તો Hansha Bharwad આ રીતના લઈ તેને આ રીતના અહીં સેટ કરી દઈશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી ફોન્ટ આપી દઈએ. આમાંથી તમને જે ફોન્ટ સારું લાગે તે એડ કરી શકો. આ મારા ખુદના ફોન્ટ છે, બીજા પણ ફોન્ટ આમાં અવેલેબલ જ છે. તો આપણે નીચે સ્ક્રોલ કરીશું આ રીતના, તમને જે ફોન્ટ સારો લાગે તે રાખી શકો. તો આ રીતના આપણે અહીં રાખી દઈશું. ત્યારબાદ આપણે તેમાં કલર આપી દઈએ. તો આ કલર મેં એક્ઝેક્ટ સેટ કરેલો છે, જોઈ શકો છો તમે આ રીતના. ત્યારબાદ થ્રી ડોટ પર ક્લિક કરી એક્સપોર્ટ ઇમેજ પર કરી સેવ ટુ ગેલેરી.